બોરસદ બાર એસોસિએશનની ચૂંટણીમાં ભવરસિંહ પુરોહિત બિનહરીફ વિજેતા બન્યા. બોરસદ બાર એસોસિએશનની ચૂંટણીના ઉમેદવારી પત્રકો ભરવાની અંતિમ તારીખે બે ઉમેદવારો દ્વારા પોતાના ઉમેદવારી પત્રકો પરત ખેંચતા ભવરસિંહ પુરોહિત બિનહરીફ વિજેતા બન્યા છે. ત્યારે આ મામલે પ્રાપ્ત માહિતી અનુસાર આગામી ઓગણીસમી ડિસેમ્બરના રોજ યોજાનાર બોરસદ બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે શુક્રવારે પ્રમુખ પદ માટે બે ઉમેદવારી પત્રો ભરાયા હતા, જેમાં એક ઉમેદવારી પત્ર ભવરસિંહ પુરોહિત તથા તથા અન્ય ઉમેદવારી પત્ર તુષાર પટેલ દ્વારા ભરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે બંને ઉમેદવારો બોરસદ ભાજપમાં પણ હોદ્દો ધરાવે છે. ઉપરાંત બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉપપ્રમુખ, સેક્રેટરી તથા મેનેજિંગ કમિટી માટે પણ ચૂંટણીઓ યોજાવાની હોય તેના પણ ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા હતા. બોરસદ બાર એસોસિએશનની ચૂંટણીના અધિકારી વકીલ જયેશ પંચાલે જણાવ્યું હતું કે ઉમેદવારી પત્ર પરત ખેંચવાની આજે છેલ્લી તારીખે બે ઉમેદવારી પત્ર ખેંચવામાં આવ્યા હતા, જેમાં પ્રમુખ પદ માટે તુષારભાઈ પટેલ તથા ઉપપ્રમુખ પદ માટે હારિસ મિર્ઝાએ પોતાના ઉમેદવારી પત્ર પ- પરત ખેંચ્યા હતા, જેને લઈ ભવરસિંહ પુરોહિતને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।